નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં ઇન્દોર સ્ટેડિયમ પાસે આવેલ એથ્લેટિકા ફિટનેસ ખાતે ઓલ ઇન્ડિયા કુડો ટ્રેનિંગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમવાર જાપાનના વર્લ્ડ ચેમ્પિયન સેન્સેઈ નોરહીડે તેરાગુચી દ્વારા કુડોની ખાસ ટ્રેનિંગ આપવામાં આવશે. ફિલ્મ જગતના જાણીતા એક્ટર અક્ષય કુમાર કુડોને ઇન્ડિયામાં લાવ્યા હતા. ફિલ્મ રાઉડી રાઠોર માટે અક્ષય કુમારે કુડો શીખી તેને ઇન્ડિયામાં લાવવાની શરૂઆત કરી હતી તો કુડો ચેમ્પિયનને હવે ઇન્ડિયાના આરક્ષણ હેઠળ લાભ પણ મળી રહ્યા છે ત્યારે કુડો વિશે વધુ જનજાગૃતિ લાવવા સુરતમાં ઓલ ઇન્ડિયા કુડો ટ્રેનિંગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે સુરતમાં ઇન્દોર સ્ટેડિયમ પાસે આવેલ એથ્લેટિકા ફિટનેસ ખાતે ત્રણ દિવસીય કુડો ટ્રેનિંગ સેમિનાર યોજાયું છે જેમાં પ્રથમવાર જાપાનના વર્લ્ડ ચેમ્પિયન સેન્સેઈ નોરહીડે તેરાગુચી સુરતમાં આવી કુડોની ટ્રેનિંગ આપી રહ્યા છે વર્લ્ડ ચેમ્પિયન સેન્સેઈ નોરહીડે તેરાગુચી કુડો ઇન્ટરનેશનલ ફેડરેશન જાપાનના ત્રણ ટાઈમના દાન બ્લેક બેલ્ટ તથા જુડોમાં પણ બ્લેક બેલ્ટ રહી ચૂક્યા છે તો પ્રથમવાર તેઓ ઇન્ડિયામાં સુરત સહિત અન્ય જિલ્લાઓ તથા ભારતના અનેક શહેરોમાં કુડોની ટ્રેનિંગ આપશે તો તેમની સાથે કુડો એશિયાના જનરલ સેક્રેટરી મેહુલ વોરા પણ સુરત ખાતે કુડોની ખાસ ટ્રેનિંગ આપશે ત્યારે આ વિશે વધુ જાણકારી આપતા હેડ કોચ કુડો ઇન્ડિયાના વિસ્પી ખરાડીએ જણાવ્યું કે કુડોને ઇન્ડિયામાં લાવનાર અક્ષય કુમાર છે અને હવે કુડોને ભારત દેશના આરક્ષણ હેઠળ સ્થાન પ્રાપ્ત થયું છે ત્યારે કુડો બાબતે વધુને વધુ લોકો આ તકનો લાભ લે તે માટે ખાસ કુડો ટ્રેનિંગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે કુડો ટ્રેનિંગ સેમિનારમાં કુડો એશિયાના જનરલ સેક્રેટરી હાંસી મેહુલ વોરા તથા વર્લ્ડ ચેમ્પિયન સેન્સેઈ નોરહીડે તેરાગુચી દ્વારા ખાસ કુડોની ટ્રેનિંગ આપવામાં આવશે તો સાથે મહત્વની વાત એ છે કે કુડોને આરક્ષણ હેઠળ સ્થાન પ્રાપ્ત થતા કુડોમાં નેશનલ જીતીને ઉચ્ચ કક્ષાની સરકારી નોકરી મેળવવાની પણ તક મળી શકે છે વધુમાં વિશ્વી ખરાડીએ જણાવ્યું કે કુડોમાં નેશનલ જીતનાર ગુજરાતના ચાર સ્ટુડન્ટને આરક્ષણના લાભ હેઠળ સીધી ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટમાં ઉચ્ચ કક્ષાની નોકરી પ્રાપ્ત થઈ છે જેથી કુડોમાં નેશનલ જીતી આરક્ષણના લાભ હેઠળ કુડોના સ્પોર્ટ્સ સર્ટિફિકેટ પર ઉચ્ચ કક્ષાની સરકારી નોકરી પણ મળી શકે છે.
મારું નામ વિસ્પી ખરાડી છે. હું હેડ કોચ કુડો ઇન્ડિયા છું અને આજે આપણે જે ભેગા થયા છે એનું એક મેઇન કારણ એ છે કે સેન્સાઈ તેરાગુચી, જે વર્લ્ડ ચેમ્પિયન છે કુડોના અને સખત અ, સંલગ્ન ચાર વખતથી એ વર્લ્ડ ચેમ્પિયન થઈ ગયા છે, આજે સુરતમાં આવ્યા છે અને એમના મેઇન માર્ગદર્શન એમને જે મળે છે એ હાંસી મેહુલ વોરા તરફથી મળે છે, જે કુડો એશિયાના જનરલ સેક્રેટરી છે અને એ પણ આજે સુરતમાં હાજર છે. એમનો એક જ ઉદ્દેશ્ય છે કે અલગ અલગ પાર્ટ ઇન્ડિયાના ટ્રાવેલ કરે અને ત્યાં પર્સનલી કુડોના સ્ટુડન્ટ્સોને ટ્રેનિંગ આપે. મેઇન કારણ કે કુડોના એ બચ્ચા નેશનલ્સમાં જીતે અને નેશનલ સર્ટિફિકેટથી જે સ્પોર્ટ્સ કોટા રિઝર્વેશન્સમાં દ્વિતીય શ્રેણીમાં જે આપણે કુડો રિઝર્વેશનમાં ઓલરેડી છે તેમાં એ લાભ લઈ શકે બચ્ચાઓ.
જે આરક્ષણની વાત કરવામાં આવી હતી તો ના જે સ્ટુડન્ટ છે એ લોકો આરક્ષણનો લાભ
સો કુડો નેશનલ સર્ટિફિકેટ આરક્ષણમાં સ્પોર્ટ્સ કોટા રિઝર્વેશન્સમાં એ આવી ગયું છે એટલે જે પણ બચ્ચાઓ નેશનલ જીતે છે એ સર્ટિફિકેટ્સથી એ લોકો નોકરી માટે જેવી ગવર્મેન્ટ જોબ્સની લિસ્ટિંગ આવે છે એમાં એ લોકો અપ્લાય કરી શકે છે.
આપણું નામ?
તો આજે તો સેન્સે તેરાગુચીએ ચાલુ જ કરી છે.
નમસ્કાર, અ, મારું નામ અ, મેહુલ વોરા છે. હું કુડો એશિયાનો જનરલ સેક્રેટરી છું અને કુડો સાઉથ એશિયાનો પ્રેસિડેન્ટ છું.
ફર્સ્ટ એમને બોમ્બે આપી, પછી પૂના ગયા, હવે થર્ડ સુરત આવ્યા અને અહીંયાથી એમની આખી લાંબી જર્ની છે.
અ, અમે અહીંયા અમારા કુડોના વર્લ્ડ ચેમ્પિયન નોરીહીડે તેરાગુચીને બોલાવ્યા છે અને આ નવસારી અને સુરત જિલ્લામાં પહેલી વાર કોઈ વર્લ્ડ ચેમ્પિયન આવીને અહીંયાના બચ્ચાઓને, અહીંયાના એથ્લીટ્સને ટ્રેનિંગ આપી રહ્યા છે.
રાજસ્થાનમાં ત્રણ ચાર ડિસ્ટ્રિક્ટમાં જઈને, પછી ત્યાંથી દિલ્હી જશે, દિલ્હીથી આખું ટ્રાવેલ કરીને વેસ્ટ બેંગોલ સુધી જશે, પછી કર્ણાટકા જશે, કેરલા જશે, ગોવા જશે.
એની પાછળનો મૂળભૂત હેતુ એક જ છે કે ભારત સરકારે કુડોને કુડોના નેશનલ વિનર્સને આરક્ષણ આપવાની શરૂઆત બે હજાર અઢારમાં કરી.
It's a long way. તો એમની અપકમિંગ એટ ઓગસ્ટ સુધી ત્યાં સુધી સાઇટ સીઇંગમાં ટાઈમ કરી અને એવા બી જગ્યાએ સાઇટ સીઇંગમાં લઈ જઈને ફોરેન ટ્રેનિંગ આપે.
એની પછી ઘણા બધા અમારા એથ્લીટ્સોને નોકરીઓ લાગી. હાલમાં જ ગયા અઠવાડિયે અમારા ચાર એથ્લીટ્સને, નેશનલ વિનર્સને ઇન્કમ ટેક્સમાં સ્પોર્ટ્સ કોટામાં ડાયરેક્ટ અપોઇન્ટમેન્ટ નોકરી મળી મુંબઈ સર્કલમાં.
પર્સનલી
તો અમે એવો વિચાર કર્યો એઝ અ ફેડરેશન કે અમારા જો વર્લ્ડ ચેમ્પિયનને અહીંયા જિલ્લાઓમાં લવાય, ગામડા ગામડા છોકરાઓને ટ્રેનિંગ અપાય, તો એ બચ્ચાઓ કુડો કરીને નેશનલ જીતીને ભારત સરકારના આરક્ષણનો લાભ લઈ શકે છે.
મને આવી બહુ બધા પૈસા ખર્ચીને અમે લોકો ટ્રાવેલ કરીએ છીએ, બહાર ગામ જઈને, ફોરેન જઈને ટ્રેનિંગ કરવા જઈએ છીએ. આવી ઓપોર્ચ્યુનિટી જ્યારે કોઈ વર્લ્ડ ચેમ્પિયન પોતે તમને ટ્રેનિંગ આપે તો
અને એટ the same time અમારા અમારા ધ્યાનમાં એવું બી આવ્યું કે ઘણા બધા લોકો અહીંયા ફેક એમએમએ ક્લાસ ચલાવે છે અને હું કુડોમાં હતો કે હું કુડો શીખવાડી શકું છું એવું એ લોકોને કહે છે અને લોકોની છેતરપિંડી કરે છે, કે જેનાથી એના ત્યાં છોકરાઓ જોડાય, વાલીઓ ઉલ્લુ બને અને પછી ખબર પડે ત્યારે અહીંયા તો કોઈ આરક્ષણ જેવું કાંઈ છે નહીં.
અમારું પ્રોઝન છે એની પાસે એનું નેમ કરવામાં આવ્યા આપણા ઘણા બધા એવા નથી ઘણી વાર
તો એટ the same time હું લોકોને એ બી કહીશ કે જે બી ક્લાસમાં જાઓ છો, સુરતમાં, નવસારીમાં કે કોઈ બી જિલ્લામાં, તમે જોજો કે જે સેન્ટરમાં તમે જાઓ છો એ અમારાથી માન્યતા પ્રાપ્ત સંસ્થા છે કે નહીં.
Uh, also, uh, I'm Teraguchi Norihide from, from Japan. And I, I'm uh, twenty-nine uh, years old. Uh, I, I started uh, karate uh, at, uh, at uh, three years old and uh, as a Goju-ryu karate. And uh, I, I transferred to, uh, to Kudo um, uh, at uh, thirteen years old. And, and now, uh, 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 last year, I, I get uh, world championship of, of Kudo.
નમસ્કાર. સુરત શહેરમાં પહેલી વખત world champion કુડો champion Surat શહેરમાં પધાર્યા છે અને all India કુડો training seminar જે First અને third જુલાઈ ત્રણ દિવસ માટે આયોજિત કરવામાં આવ્યું છે.
Uh, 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 I, I, I like India. Uh, I, I like um, a Bollywood movie, man, um, uh, Telugu language movie.
સુરતના જે છે ખાતે આવેલ જે પ્રાંગણ છે એની અંદર આ seminar યોજવામાં આવ્યો છે.
So and I, I, I'm interested in, in Kudo. So I'm, I'm happy to uh, coming to Kudo.
આપણી સાથે મોજૂદ છે
Okay.
Specially
Mehul Vora sir, જેમને જાણીતા છે.
Okay. Can, uh, can I can, can, can I cheat paper?
કેવી રીતે આયોજન કરવામાં આવ્યું છે કુડો First time training world ચેમ્પિયનના જે ચેમ્પિયન છે એ આપશે training, કેટલું beneficial ખાસ કેટલું જરૂરી છે આ વસ્તુ, beneficial રહે છે આ પ્રકારની ટ્રેનિંગ જ્યારે લોકોને વર્લ્ડ ચેમ્પિયનથી મળે છે?
Uh, also, uh, uh, I, I love Kudo. Uh, loving Kudo is the biggest power uh, for uh, completing severe training. Uh, Kudo has too many techniques for you to acquire completely. As so, uh, um, so um, look, look for your way to enjoy Kudo for athlete and for non-athlete.
હવે તમે સ્મોલ ઉદાહરણ લેવા જાઓ તો જો Surat કે નવસારી કે આસપાસના જિલ્લાઓના બચ્ચાઓને Training લેવા કોઈ world champion પાસે જવું હોય તો જવું પડે જાપાન, તો અઢીથી ત્રણ lakh.
And it is remarkable that uh, the interest of
Inter- uh, <laughs> sorry, and it is remarkable that the interest of increasing your technique is. And uh, last, uh, for, for, for don't, uh, don't forget uh, discipline and uh, the, the feeling of gratitude, uh, the, su- the supporting uh, from uh, your surrounding people enable to uh, run Kudo. Uh,
And please respect your, your parents and your coaches and, and your colleagues.
income ટેક્સમાં appoint થયા. તો અમે વિચાર કર્યો કે Surat, Navsari અને આસપાસના જિલ્લાઓમાં ક્યારે બી આજ સુધી કોઈ વર્લ્ડ ચેમ્પિયન આવીને ટ્રેનિંગ.
Us, it is finished. Okay?